Bagdana વિસ્તારમાં થયેલા મારામારીના કેસમાં હવે તપાસે વધુ ગતિ પકડી છે. આ કેસમાં પોલીસે કુલ 8 આરોપીઓને ઝડપી લીધા હતા, જેમાંથી માર મારવાના મુખ્ય 4 આરોપીઓને ગઈકાલે રાત્રે મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે કેસની ગંભીરતા અને તપાસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ચારેય આરોપીઓને 2 દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલવાનો હુકમ કર્યો છે. આ રિમાન્ડ તારીખ 3 સુધી માન્ય રહેશે. આ સમગ્ર મામલે માયા આહિરના પુત્ર જયરાજ પર પણ ગંભીર આક્ષેપો લાગ્યા છે, જેના કારણે કેસ વધુ ચર્ચાસ્પદ બન્યો છે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઘટનાના તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે રિમાન્ડ જરૂરી હતો. જે ચારે આરોપીઓને પોલીસ રિમાન્ડ મળ્યા છે તેમાં નાજુ કામલિયા, રાજુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર અને સતીશ વાનલિયાનો સમાવેશ થાય છે. પોલીસ હવે રિમાન્ડ દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી ઘટનાના સાચા કારણો અને અન્ય સંડોવાયેલા લોકો અંગે માહિતી મેળવવાનો પ્રયાસ કરશે. સ્થાનિક લોકોમાં આ ઘટના બાદ ભારે ચિંતા અને રોષ જોવા મળી રહી છે. પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિસ્તારમાં વધારાની તકેદારી રાખવામાં આવી છે. હવે સૌની નજર પોલીસ તપાસ અને આગળની કાનૂની કાર્યવાહી પર ટકી છે.